ગુજરાતમાં છેલ્લા થોડાક દિવસોથી દારૂ અને ડ્રગ્સને લઈ અને અનેક ચર્ચાઓ થઈ રહી છે. આ ચર્ચાઓની વચ્ચે ક્યાંક ને ક્યાંક પોલીસ એક્શન પણ લઈ રહી છે, પરંતુ હવે એક એવો કિસ્સો સામે આવ્યો છે કે જ્યાં પોલીસ દારૂ મળતો હોવાની બાતમી મળતા રેડ કરવા પહોંચી, પરંતુ હુમલો પોલીસ પર જ કરી દેવામાં આવ્યો. શું છે આખો મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay news. ગુજરાતમાં છેલ્લા કેટલા સમયથી કાયદો અને વ્યવસ્થાને લઈ અને અનેક ચર્ચાઓ થઈ રહી છે. અનેકવાર આપણે એવા નિવેદનો પણ સાંભળ્યા છે, એવી ચર્ચાઓમાં પણ આવ્યું છે કે ક્યાંક ને ક્યાંક અસામાજિક તત્વો બેફામ બની ગયા છે. અને હવે એક કિસ્સો સામે આવ્યો દિયોદરના મોજરૂ ગામમાંથી, કે જ્યાં એક પાન પાર્લરમાં વિદેશી દારૂ મળતો હોવાની પોલીસને ક્યાંક ને ક્યાંક બાતમી મળી હતી. એ બાતમીના આધારે પોલીસ ત્યાં રેડ કરવા પહોંચી, પરંતુ મામલો કંઈક એવો થયો કે ઉલટાનું પોલીસ ઉપર જ હુમલો કરી દેવામાં આવ્યો. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને પોલીસ દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
જી, આમ તો માનનીય રેન્જ આઈજી સાહેબની તથા અમારા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ચિંતન તેરિયા સાહેબની કડક સૂચના છે કે દારૂ અને ડ્રગ્સને લગતી બદીઓને નેસ્તનાબૂદ સંપૂર્ણપણે કરવા માટે અમારી પોલીસ કટિબદ્ધ છે. ત્યારે ગઈ તારીખ અગિયાર બાર બે હજાર પચીસના રોજ મોજરૂ ગામે પોલીસ તરફથી એક રેડનું આયોજન કરવામાં આવેલ હતું કે દારૂ બાબતે રેડ કરેલ હતી અને એ દરમિયાન દારૂની રેડ સમયે પિન્ટુસિંહ બળવંતસિંહ સોલંકી અને એમની સાથે જગતસિંહ બળવંતસિંહ સોલંકી આ બંને જગ્યા ઉપરથી કુલ નંગ દસ મુદ્દામાલ કે જેમાં દારૂની બોટલ અને બિયરના ટીન હતા અને એ સાથે અન્ય એક એન્ડ્રોઈડ મોબાઈલ અને અન્ય રોકડ રકમ સહિત કુલ સાત હજાર ચારસો છ્યાસીના મુદ્દામાલ સાથે એમને બંનેને અટક કરેલ હતા. પરંતુ એ સમય દરમિયાન જગતસિંહ બળવંતસિંહ સોલંકી ત્યાંથી નાસી ગયેલ અને અમારા પોલીસ કર્મચારીઓ જે એમનું રેડ અને એમને પકડતા અને એ સમયે મુદ્દામાલ કબજે કરતા હતા એ સમયની કામગીરી શરૂ હતી. તે દરમિયાન જગતસિંહ બળવંતસિંહ સોલંકી અન્ય કેટલાક ઈસમો જેમ કે ભરતસિંહ બળવંતસિંહ સોલંકી, બળવંતસિંહ ચેલાજી સોલંકી, વચનસિંહ બળવંતસિંહ સોલંકી, લાલસંગ ભરતસિંહ બળવંતસિંહ સોલંકી, વિક્રમસિંહ બળવંતસિંહ સોલંકી, સોનલબા daughter of Vikramsinh Balwantsinh Solanki, Nishaba wife of Vachansinh Balwantsinh Solanki, Bhupatsinh Chamnaji Solanki, Ratansinh Prahladsinh Solanki અને ભેમસિંહજી જોગાજી સોલંકી એમ મળીને કુલ અગિયાર માણસો સાથે મળી અને આ જે કામગીરી અમારી ચાલુ હતી અને કાયદેસરની રેડ દરમિયાન મુદ્દામાલ જપ્ત કરી અને એ બાબતની કામગીરીમાં અડચણરૂપ થઈ અને તેમાં રહેલો એક વ્યક્તિ જેનું નામ છે જગતસિંહ નાઓએ અમારા પોલીસ કોન્સ્ટેબલ રાજેશભાઈ બળદેવભાઈને હાથ ઉપર લાકડી મારી ફ્રેક્ચર કરી અને ગંભીર ઈજા કરેલ છે અને પોલીસના માણસો ઉપર છૂટા પથ્થરના ઘા કરી અને એમની કાયદેસરની જે કાર્યવાહી છે અને એમની ફરજમાં રૂકાવટનું એક કૃત્ય કરેલું છે.
આવું કૃત્ય કરી અને એમના ઉપર ગુનો દાખલ થયેલો છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. જિલ્લામાં દારૂ અને ડ્રગ્સની જે અસામાજિક પ્રવૃત્તિ છે તેને નેસ્તનાબૂદ કરવા માટે વાવ થરાદ જિલ્લાની પોલીસ પૂરી રીતે કટિબદ્ધ છે અને આવા અસામાજિક તત્વો દ્વારા પોલીસની કાયદેસરની કામગીરીમાં અડચણ કરી અને પોલીસ ઉપર અસોલ્ટ કરવા જેવું જે કૃત્ય કર્યું છે તે કોઈપણ સંજોગોમાં સાખી લેવામાં આવશે નહીં અને આ બાબતે કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને ભવિષ્યમાં પણ આ બાબત ઉપર કોઈ પણ પ્રકારના દબાવ વગર પોલીસ આવા અસામાજિક તત્વો અને તેમના દ્વારા થતી પ્રવૃત્તિ ઉપર કડકમાં કડક કાર્યવાહી કરશે. આ જે બાબત છે તેમાં કુલ ત્રણ આરોપીઓને અટક કરેલા છે. પિન્ટુસિંહ બળવંતસિંહ સોલંકી, બળવંતસિંહ ચેલાજી સોલંકી અને ભેમસિંહજી જોગાજી સોલંકી.
અહીંયા પોલીસ દ્વારા સ્પષ્ટ એવું કહેવામાં આવ્યું છે કે પોલીસના લોકો ત્યાં રેડ કરવા માટે પહોંચ્યા હતા, એમને બાતમી મળી હતી ને એના આધારે રેડ કરવા ગયા, પરંતુ રેડ કરવા પહોંચતા જ ક્યાંક ને ક્યાંક અન્ય શખ્સો આવી ગયા, ઉશ્કેરાઈ ગયા અને ત્યારબાદ પોલીસ ઉપર જ હુમલો કરી દીધો. આની અંદર પોલીસના જવાન પણ ઘાયલ થયા છે. આ વાતને લઈ અને અનેક ચર્ચાઓ થઈ રહી છે કે પોલીસ રેડ કરવા પહોંચે છે અને પોલીસ ઉપર જ હુમલો થઈ જતો હોય છે. આ બુટલેગરો, અસામાજિક તત્વો એટલા બધા બેફામ બની ગયા છે તો પછી લોકોનું શું? જો આવી રીતે તેઓ પોલીસ પર પણ હુમલો કરી શકે છે તો લોકોની સેફટી કેટલી? આ વાતને લઈ અને ક્યાંક ને ક્યાંક ચર્ચાઓ થઈ રહી છે, કારણ કે આ એક ગંભીર વિષય છે. ખુલ્લેઆમ પાન પાર્લરમાં દારૂનું ક્યાંક ને ક્યાંક વેચાણ થઈ રહ્યું હતું, પોલીસ પણ પહોંચી, પરંતુ પોલીસ પર પણ હુમલો કરવામાં આવ્યો. કોઈ સામાન્ય વ્યક્તિ હોય તો તેની હાલત આ લોકો કેવી કરી શકે છે? આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.